અમદાવાદના વિકાસ માટે એએમસીના ત્રણ મોટા મહત્વના નિર્ણયો સામે આવ્યા છે. ટેક્સ, પ્રદૂષણ નિયંત્રણ અને રોડ ડેવલપમેન્ટ મુદ્દે ત્રણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ શહેરના વિકાસને લગતા ત્રણ મોટા નિર્ણયો કર્યા છે, જેમાં લક્ઝરીસ હોટલ પર વધુ ટેક્સ લગાવવાનો, આ સાથે જ હવા પ્રદૂષણ નિયંત્રણ લાવવું, રોડ રસ્તાની ગુણવત્તા સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. તો લક્ઝરિયસ હોટેલ પર વોટર વેસ્ટેજ ચાર્જ લગાવવામાં આવશે. શહેરમાં પાણીનો બગાડ અટકાવવા માટે વર્લ્ડ બેંકની ગ્રાન્ટ મેળવવાના હેતુથી અમદાવાદની 20 જેટલી લક્ઝરિયસ હોટલ્સ પર હવે વધારે ટેક્સ લાદવામાં આવશે અને આ ચાર્જને વોટર વેસ્ટેજ નામ આપવામાં આવ્યું છે. જે હોટલો 10 કિલો લીટરથી પણ વધુ પાણીનો વપરાશ કરશે તેમણે આ વધારાનો ટેક્સ ભરવો પડશે. ચાર્જનો દર રૂપિયા 28 પ્રતિ કિલો લીટર નક્કી કરવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે દરેક હોટલને વાર્ષિક 2 લાખથી 4 લાખ રૂપિયાથી વધુ પણ ટેક્સ ભરવો પડી શકે છે. આ પગલાંના કારણે એએમસીએ વર્લ્ડ બેંકની 125 કરોડની વધારાની ગ્રાન્ટ મેળવવાનો માર્ગ મોકળો કરી લીધો છે. અમદાવાદમાં વધતા જતા હવા પ્રદૂષણ મામલે એએમસીએ મહત્વનો નિર્ણય કર્યો છે. એએમસી અને જીપીસીબી દ્વારા શહેરભરમાં એર ક્વોલિટી માટે એર સેન્સર્સ લગાવવામાં આવશે. આ સેન્સર્સ દ્વારા દૂષિત હવા અંગે પ્રશાસનને ત્વરિત જાણ કરવામાં આવશે. જે વિસ્તારમાં એર પોલ્યુશન વધશે ત્યાં ફાયર વિભાગ દ્વારા પાણી અથવા તો લિક્વિડ ફોર્મનો ઉપયોગ કરી અને ધુમાડોને પ્રદૂષણ ઓછું કરવામાં આવશે. આ સાથે જ મુખ્યમંત્રી દ્વારા રોડ રસ્તાની ગુણવત્તા સુધારવા અંગે અપાયેલી સૂચના બાદ મહાનગરપાલિકા દ્વારા કામગીરીને ઝડપી બનાવાઈ છે. શહેરના 7 ઝોન અને 48 વોર્ડમાં રોડ રસ્તાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. 7200 મેટ્રિક ટન ડામર અને 13 જેટલા પેવર બ્લોકના કામ ચાલી રહ્યા છે, જેમાં નરોડાથી લઈ અને નારોલ સુધીના મુખ્ય માર્ગોને આધુનિક બનાવવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે.
તદુપરાંત ગ્રીન કવર પણ મહાનગરપાલિકા દ્વારા વધારવામાં આવે છે. પરંતુ આ એર ક્વોલિટીને કંટ્રોલ કરવા માટે એર સેન્સર લગાવવાનું જે સ્ટેન્ડિંગ કમિટીના બજેટની અંદર લેવામાં આવ્યું હતું, તેની પણ આજે ચર્ચા કરવામાં આવી છે અને એક ઝોનમાં એની શરૂઆત કરી આ એર ક્વોલિટીને કઈ રીતે સુધારી શકાય, કંટ્રોલ લઈ શકાય, એના માટેનું આયોજન આવનાર સમયગાળા દરમિયાન કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા અને ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા સંયુક્ત રીતે પોલ્યુશન બોર્ડ દ્વારા એલઈડી લગાડવામાં આવી હતી અને તેના પર એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળતો હતો. પરંતુ આપણે વાત કરીએ કે ઘણા સમયથી એર ક્વોલિટીમાં સુધારો થાય એ માટે આવનાર સમયગાળા દરમિયાન મહાનગરપાલિકા એર સેન્સર માટે આગળ વધી રહી છે અને એર ક્વોલિટી શુદ્ધ રહે એ માટેનો પ્રયત્નો એને મિસ્ટ દ્વારા પાણીનો છંટકાવ કરીને એમાં એરની અંદર રહેલા જે ડસ્ટ પાર્ટિકલ છે તેને કઈ રીતે નીચે લાવી શકાય અને એર ક્વોલિટી સુધરે એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે.